વૈષ્ણવ સંપ્રદાય અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં જલજીલણી ઉત્સવ વર્ષોથી ઉજવાતો આવે છે. નદીઓમાં, તળાવમાં નવા નીર આવ્યા હોય એમાં ભાવિકો છે ભગવાનને નાવમાં બેસાડીને નૌકા વિહાર કરાવતા હોય છે. આજે ઉના આનંદગઢ સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા અહીંયા ટીંબી ગામે શીતળા માતા તથા પંચમુખી હનુમાનજી મંદિરના સાનિધ્યમાં રૂપેણ નદીમાં એ ભગવાનના જળ ઝીલાવાના એ ઉત્સવનું આયોજન કરવામાં આવેલું. જુદા જુદા સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટના વિભાગોમાંથી, સંસ્થાઓમાંથી એ સંતો ઉપસ્થિત રહેલા. આજુબાજુના પિસ્તાળીસ જેટલા ગામના એ ભાવિકો આ ઉત્સવમાં ઉપસ્થિત રહીને એ ઉત્સવમાં નૃત્ય વગેરેનો એ આનંદ તથા સ્વામિનારાયણ ગુરુકુળના સંતોના એ પ્રવચન આશીર્વાદનો લાભ મેળવેલો. બધાએ આ એકાદશીનો એ પ્રસાદ તથા કાકડી આદિક, ચીબડા આદિકનો પ્રસાદ પણ એ ભાવથી ભગવાનને ધરાવીને એ મેળવેલો. સંતોએ પ્રારંભમાં રૂપેણ નદીનું પૂજન કરેલું અને પછીથી ભગવાનની ચાર આરતી તથા ચાર પ્રકારના મેવા ધરાવીને આ ઉત્સવનું આયોજન પૂર્ણ કરવામાં આવેલું.
ખાતે આજે જળ ઝીલણી ઉત્સવમાં શીતળા માતા મંદિરના નદી પટ ઉપર અને આજે સ્વામીજી જ્યારે આજે આવ્યા હોય ત્યારે એમના આશીર્વાદ મેળવવો એ ખૂબ મોટો લાવો છે અને આ ઉત્સવમાં હું ભાગીદાર થયો, મને અહીંયા આમંત્રિત કર્યો એ બદલ હું તમામે તમામ હરિભક્તોનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આજે જ્યારે હું અહીંયા ઉત્સવમાં આવ્યો ત્યારે આ સુંદર મજાનું નદી પટ, એની અંદર ગ્રામજનોએ બે ત્રણ મને સ્પષ્ટ વાત કરી છે. એક તો આ ડેમ થોડો લીકેજ છે, બીજું અહીંયા એક કોઝવે બનાવવું અને ત્રીજું આ ડેમ આ નદીના કિનારે ઘણા બધા હરિભક્તો અહીંયા આવતા હોય તો આને પુલ સંરક્ષણ દિવાલ કરવી, અહીંયા ઘાટ બનાવવો, એવી મને આ ગામના લોકોએ મને રજૂઆત કરી છે.
સાથે.
અને હું આપને ખાતરી આપું છું, માનનીય સાંસદશ્રી અને ધારાસભ્યશ્રી સાથે ચર્ચા વિમર્શ કરી અને અહીંયા સુંદર એવું ઘાટનું નિર્માણ થાય એના માટે અમે સંપૂર્ણ પ્રયત્ન કરશું. અને ફરીથી મને અહીંયા જે આમંત્રિત કર્યા છે એમાં તમામે તમામ હરિભક્તોનો સ્વામીજીના ચરણ સ્પર્શ કરી અને વંદન કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
અઢાર ઓગણીસો અને અઠ્યાસીના દિવસે, અને ત્યારે એ સ્વામી છે એ શાસ્ત્રી મહારાજની પાસે સેવામાં હાજર હતા.
શું થાય છે? શું તકલીફ?